સુરતના નવજીવન સર્કલ પાસે આવેલી સીડી પચ્ચીગર હોમિયોપેથિક મેડિસિન કોલેજ વિવાદમાં આવી છે વિદ્યાર્થીઓ પાસેથી ફી પેટે અલગથી પચીસ હજાર રૂપિયા લેવામાં આવે છે પરંતુ તેની કોઈ પણ રસીદ વિદ્યાર્થીને આપવામાં આવતી નથી જેને લઈ એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે વટાર રોડ પર આવેલી સીડી પચ્ચીઘર હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં એમડીમાં એડમિશન લેતા વિદ્યાર્થીઓ પાસેથી અન્ય ફી પેટે રૂપિયા પચીસ હજાર લેવામાં આવે છે પરંતુ તેની ફી રસીદ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતી નથી અને

આજરોજ શિડી ઘર કોલેજ નવજીવન સર્કલ ઉધના સ્થિત આવેલી છે તેમાં કોલેજના વિદ્ય સત્તામંદર દ્વારા કોઈપણ સંજોગે વિદ્યાર્થીઓને પચીસ હજાર પેટેના ફી વસૂલવામાં આવે છે તે કોઈપણ કારણોસર તેને રસીદ પણ આપવામાં નથી આવતી તે ઇનલીગલ વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લેવામાં આવે છે તેની સામે અમારો એનએસિયુનો વિદ્યાર્થી નેતા અમારો વિરોધ છે અને સત્તાધીશોને વાતચીત કરતા તેઓ અમારા અમારા ફોન ઉઠાવતા નથી અમારો જવાબ આપતા નથી અને સત્તાધીશો સુસુપ્ત અવસ્થામાં સુઈ જાય એવું અમને લાગી રહ્યું છે અને જ્યારે અમે તે લોકોને આ પૂછીએ છીએ કે પચીસ હજાર ફી શેની વસૂલવામાં આવે છે તો કોઈપણ આગળ આ હાથ કાળા કરી આળા કરીને અમને અમને ભ્રમણા કરવામાં આવે ત્યારે અમારો વિરોધ છે અને જો આવનાર સમયમાં જો આ પચીસ હજાર ફીની અમને જવાબ નહીં આપે કાંઈ તો વિદ્યાર્થીઓને સાડત્રીસ જેટલા વિદ્યાર્થીઓને ફીની રસીદ નહીં આપે સત્તા સત્તાધીશો દ્વારા સત્તા તો અમે આવનાર સમયમાં સત્તાધીશો સામે વિરોધ પ્રદર્શન કરી જે પણ અમારે કાયદાકીય વિરોધ પ્રદર્શન કરવામાં આવે તે અમે કરીશું પ્રીત ચાવડા સુરત એનએસયુઆઈ તરીકે આજે ભટાર પાસે આવેલી શિરડી પચીઘર કોલેજમાં જે એમડીના એડમિશનમાં વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી કોલેજ અત્યારે પચીસ પચીસ હજાર રૂપિયા અન્ય ફી તરીકે લઈએ છે એ ફીની કોઈ પણ વિદ્યાર્થીઓને રસીદ આપતા નથી અને જો વિદ્યાર્થીઓ એ રસીદ માંગે તો સાદા કાગળ ઉપર ખોટો ખર્ચો બતાવી અને આ તે બતાવી અને વિદ્યાર્થીઓને આપી દે છે અને ત્યાર પછી વિદ્યાર્થીઓ અમને જાણ કરી અમને જાણ કર્યા બાદ અમે લોકો વિદ્યાર્થીઓને સાથે રાખીને અમારે વિદ્યાર્થી નેતા જે છે બધાને સાથે રાખીને અમે લોકો ટ્રસ્ટીને મળવા ગયા ત્યારે ટ્રસ્ટીએ કોઈ પણ વિવેકપૂર્ણ જવાબ આપ્યો નથી અમને આ કડા કાન કર્યા છે અને અમને જે પ્રશ્ન પૂછ્યા છે એ પ્રશ્નનો એ લોકો જવાબ નથી આવ્યો જો આવનારા દિવસોમાં કે જે આ ફી લે છે પચીસ હજારની એને કોલેજ કોઈ ફી રસીદ કે એવું કાંઈ આપશે નહીં અથવા તો વિદ્યાર્થીઓને ફી પાછી નહીં આપે તો આવનારા દિવસોમાં અત્યારે એને એનએસયુઆઈ વિદ્યાર્થીઓને સાથે રાખીને મોટી સંખ્યામાં ઉગ્ર આંદોલન કરશે અને કાયદાકીય રીતે અમે લડત લડીશું અને વિદ્યાર્થીઓના હિત માટે હંમેશા આગળ રહીશું